નમસ્તે મિત્રો, Pallavi.H.Antani.Psychiatric Social worker. હું ટહુકો 70મો લઈને આવી છું મિત્રો. જોત જોતામાં તો ઘણા ટહુકા પૂરા થઈ ગયા આપણા, હા, અને 70માં ટહુકામાં આવી ગયા. Thank you so much. એક આનો સ્પેસિફિક જ્યારથી મેં ટહુકા શરૂ કર્યા ત્યારનો એક વર્ગ છે ને એ વર્ગ જરૂર આ સાંભળે જ છે. So thank you so much friend. આના પહેલાંનું મથામણ ટહુકો બધાને ગમ્યો છે એ જાણીને આનંદ થયો. હા મિત્રો, આજે 70માં ટહુકામાં મારું શીર્ષક છે સાજન બેઠું માંડવે. નવાઈ લાગશે તમને, પણ વાત સાંભળીને પછી થશે ના બરાબર છે. મિત્રો, આપણે ટહુકો છે એ એક જાતનો રોજબરોજના પ્રસંગ હોય એ વાતને આપણે નાના સંશોધન કે કેસ સ્ટડી કે મારા કાઉન્સેલિંગ કે મારા અનુભવના આધારે વણીને કંઈ એનો ઉકેલ ઉપાય નીકળે ને કંઈક આપણી થોડી આંખ ખુલે ને એ રીતે આપણે જીવીએ, હા, એવો હેતુ છે. એટલે આ એક એવી ડિમાન્ડ હતી કે આપણે ઇન્ફોર્મલ રીતે જાણે મળીને વાત કેમ કરતા હોય એવું કરીને બેન કંઈક કરો ને. મારી એજ્યુકેશનલ ટોક જે પેરેન્ટિંગની હતી એ ઘણી થઈ ગઈ, guidance at the various stages of life એ ઘણા બધા થઈ ગયા અને આ ટહુકાએ 70 થઈ ગયા. તમારા સહકારને લીધે આ બધું બને છે, શક્ય છે મિત્રો. હવે આમાં જે લગ્નમાં હું થોડીક છે ને તે થાકી ગઈ, કારણ કે આટલું આખું સરસ મેં મારો વાર્તાલાપ હંમેશા હું ભૂલી જાઉં. મેં છે ને તે હોરિઝોન્ટલના બદલે વર્ટિકલ રાખીને બોલી ગઈ અને યુટ્યુબમાં તો ન ચાલે, એ મને ફેસબુકની પેલી આમ ટેવ છે ને આમ તો એનીવે, પણ સારું રિવિઝન પછી વધારે સારું થશે, બધા પોઈન્ટ વધારે આવશે. તો મિત્રો, લગ્નમાં જે જવાનું મારે બે થયું, એક બહુ જ સાધન સંપન્ન કલ્પના ના આવે એટલા બધામાં ગઈ હતી, એક હાયર મિડલ ક્લાસમાં ગઈ હતી ને એ બધામાં હું બેઠી બેઠી જોતી હતી, એના ઉપરથી મને ઘણો વિચાર આવ્યો મિત્રો. તો આમાં તો લગ્નના સાધન સંપન્ન કે હાયર મિડલ કોઈ પણ ક્લાસના લગ્નમાં વર્ણનની જરૂર જ નથી. રાઇટ ફ્રોમ ડેકોરેશન, જમવાના બધા વ્યંજનો, દુલ્હા દુલ્હનની એન્ટ્રી, એના કપડાં, નાસ્તાના મેનુ, જમવાના મેનુ, એવું બધું, અને એ બધું પણ હટકે. આ તો હું લગ્નના દિવસની જ વાત કરું છું. 4 દિવસ મેં નથી, આ માંડવે બેઠું છે ચારે દિવસની, હજી તો હું ખાલી લગ્નની જ વાત કરું છું. જો પીઠી ને બધું ત્યારથી જો શરૂ કરું અને ગરબા ને બધું તો મિત્રો, પછી બહુ જ મારે ચાર એપિસોડ થાય. તો બેસિક લગ્નની વાત કે મિત્રો, આમાં તો આ બધું તો બધાએ જોયું જ છે, આમાં વર્ણનની જરૂર જ નથી. બધું હટકે, સુશોભન, ડિઝાઇનર કપડાં, આ બધું તૈયાર જ હોય છે. પછી એ ઇવેન્ટ કરનારા આવે ને તમને બધાને થોડું થોડું ડાન્સ કરવાનો, એક્સપ્રેશનનો ચાન્સ આપે. In a way it's a kind of project અને એમાં કંઈ ખોટું નથી. બધાને જો પહોંચી શકાતું હોય, હા, પોતાની પાસે પૈસા હોય અને છોકરાઓ માટે વાપરવાને, સમાજને બતાવવાને, સમાજને ભેગું કરવું, એમાં કંઈ બહુ ખોટું નથી. જેની જેવી સ્થિતિ એ પ્રમાણે કરે. પણ હું તો બીજી વાત કરું છું કે ઘણા હાયર મિડલ ક્લાસ પછી આવી રીતે પોતાના છોકરા કે છોકરીને જરાય નીચા જોણું ન થાય કે વેવાઈ પાસે જરાય આપણું એવું ન લાગે કે વેવાઈ સેજ સોશિયો ઇકોનોમિકલી ઊંચા હોય તો આપણે એને પહોંચી વળીએ, અમારે કંઈ કમ નથી, કમ નથી એમ કરીને બતાવવામાં પછીના જે હપ્તા બહુ ભારે પડી જાય. અને એ હપ્તા વખતે આપણે વિચારે નથી કરતા કે સૂન આફ્ટર સન્સ મેરેજ એને ઓફિસમાં કે એને ક્લિનિકમાં કે એને કંઈ પણ દુકાન કરવી હોય, બિઝનેસ કરવો હોય, કંઈ કરવું હોય તો એમાં એને સેટલ કરવાનો છે, એમાં પૈસાની જરૂર પડશે. એડિશનલ ડિગ્રી મેળવવા પરદેશ જશે તો એમાં પૈસાની જરૂર પડશે. છોકરીનું પણ એવી જ રીતનું છે. તો પછી તરત જ આ વસ્તુ આવતી હોય છે લગ્ન પછી, આપણે ભૂલી જઈએ. એટલે ઓવરલેપ હપ્તાનો ખ્યાલ રાખો, રાખતા જ હશે બધા, મને ખબર નથી. અને પ્રોવિડન્ટ ફંડ ને બધું વાપરી નાખે ને પછી આખી જિંદગી એમ કે મેં બધું આ લગ્ન કર્યા ને મને કોઈ બરાબર માન આપતું નથી, that sort of thing middle ક્લાસમાં તો રે. હા, તો પછી છોકરી હોય તો એને પણ એવી રીતના પરણાવીને મોકલવાની ને પછી એ વળી એકાદ વર્ષમાં વળી એને સંતાન થાય એટલે આવે ને એ બધું ચાલતું હોય છે. એટલે આ બધાનો સેજ ખ્યાલ કરીને જેટલા છોકરા એટલા ડિવિઝન વાઇઝ, એટલા પ્રસંગ વાઇઝ જરાક બેસીને એકવાર નક્કી કરી નાખવું જોઈએ. જો પૈસાદારને તો કોઈ આમાં સવાલ જ નથી, હા, એને તો કરવું જ જોઈએ. આમાં તો પછી કેવું, 1200-1500 રૂપિયાની એક ડીશથી માંડી અને 600ની તો સામાન્ય હોય જ છે. હા, હવે મેં તમને કહ્યું કે પહોંચી વળે તો કોઈ પ્રશ્ન નથી, પણ લોન કે હપ્તા ભરવામાં બિયોન્ડ તમારો એ જાય અને રિટાયર થાવ ત્યાં સુધી તમારા હપ્તા ભરાણા ન હોય કે રિટાયરમેન્ટ પછી જ લગ્ન થયા હોય તો પ્રોવિડન્ટ ફંડ જતો રહે. તો એ બધું સેજ ખ્યાલ રાખવો જોઈએ. અને હું એક પોઈન્ટ તો કહીશ જ કે ગમે તેવા સાધન સંપન્ન હોય પણ દરેક સંતાન, સ્ત્રી કે પુરુષ, હી કે શી, કોઈ પણના લગ્ન, બાળ, શું કહેવાય, બેબી બાબો તો નહીં કહેવાય, એના જે લગ્ન થતા હોય એ લોકો 25 વર્ષની આસપાસ તો હોય તો એને ખ્યાલ હોવો જોઈએ. એને સોશિયો ઇકોનોમિક સ્ટેટસનો ને બધું બધી ખબર હોવી જોઈએ અને એને થવું જોઈએ કે પપ્પા આટલું પહોંચી વળશે કે નહીં. હા, ઉલટાને એ આજના જમાનામાં તો એ લોકો જીદ કરતા હોય છે કે મારે આવા જ કપડાં જોઈને, આમ જ જોઈને, આવો જ લહેંગો જોઈએ, લહેંગામાં આવી જ બોર્ડર જોઈએ ને ચોળી ને એ બધા. એટલે એ જરાક ખ્યાલ રાખવાની જરૂર છે. આપણે બીજાના લગ્નમાં ગયા હોય એ પ્રમાણે આપણા તો થાય જ નહીં. અને હવે બહુ કમ્પેરિઝન થાય છે મિત્રો. I remember when I was studying, અમે લોકો મિડલ, હાયર મિડલ ક્લાસ હતા, પણ મારા ક્લાસમાં ઘણા બહુ જ હાયર ક્લાસવાળા હતા. તો I used to take થેપલું શાક ઓર સમથિંગ, ખાખરો ઓર વોટ એવર એ મારા ડબ્બામાં. ત્યારે મારી ફ્રેન્ડને એનો કુક આવે ફ્રેશ નાસ્તો લઈને, કંઈ બોટલમાં પાણી, ત્યાં તો માંડ સમજાતું કે ફ્રીજનું ઠંડુ પાણી છે. એ લઈને આવીને એ ખાતી હોય, આપણે આ ખાતા હોઈએ. તો એમાં મને તો કોઈ દિવસ અમને આ લોકોને તૈયાર જ એવી રીતના આપણને કરેલા ને કે આપણને એમાં કોઈ દિવસ કમ્પેરિઝન થતી જ નહીં કે કોઈ દિવસ વિચાર આવતો જ નહીં. હા, તો મિત્રો, ઘણા મિસ્ત્રીવાળાને એકદમ સરસ કપડાં ને આમ ને બધું, ને અમારા તો હેંગરમાં સૂકવેલા ને બહુ સારા પેલા મટીરિયલમાંથી હોય એટલે કાંઈ એવા ચોળાતા નહીં. એટલે આ બધું જે અમે તો સહન કરી શકતા, પણ હવેની જનરેશન આ સ્વીકારવા તૈયાર નથી. એટલે બધું માતા પિતાએ ખેંચાવવું જ પડે છે અને એનું બજેટ રાખવું પડે છે. મિત્રો, અત્યારના લગ્નનો ખર્ચો તમે કલ્પો તો મને તો કાંઈ સમજાતું નથી કેટલા બધા પૈસા થાય ને ત્રણ છોકરા હોય તો કેટલા બધા થાય. હવે આમાં સીધું કમાનારો હોય ને બચત કરનારો હોય તો મરી જ રહે. સિવાય બધી જુદી જુદી રીતે પૈસા કમાતા આવડતા હોય તો this is the good best time show off કરવા વાપરવાનો. એની ઘણી રીત છે પૈસા કમાવાની. તો અમુક લોકો બિયોન્ડ જઈને બધું કરી શકે છે, દરેક અમુક ન એ કરી શકે, પણ એની હા અમુક રીતે તો ખેંચાવવું જ પડશે આમાં. તો એ લોકો જે મને ટીનેજર્સ છે, જે પરણમાં જઈ રહ્યા છે, એ લોકોને તો મિત્રો થોડુંક પપ્પાને કહી શકે. એટલે હું એમ નથી કહેતી 5 દિવસનો પ્રસંગ કરવાના બદલે આપણે વચલો રસ્તો કાઢીએ કે એક દિવસ એટલો બધો સરસ રીતે કરીએ અને rest of the 3 days ઘરના જ 200-150 માણસ હોય ને એ પણ ભલે બહુ સારી રીતે કરીએ, હા, પણ લોકો તો ઓછા થાય ને, બહાર ગામથી આવનારા ઓછા થાય. હા, તમે એક દિવસનો પ્રસંગ રાખો એટલે 2 દિવસમાં પતી જાય, નહીંતર 6 દિવસ થાય. હવે બહુ વખતે ભાઈ બહેન મળ્યા ને આન તેન, પણ બધા પહોંચી શકતા હોય તો ક્યાં સવાલ છે, મહિના પહેલાં ભેગા થાવ ને ભાઈ. હવે આમાં છે ને તે વોર્મથ જતી રહી મિત્રો. શું શું તમને થયું તો ભાઈ, એક તો બિલકુલ વોર્મ જતી રહી. આપણે જેને કે લગ્નમાં ગયા હોય ને એ ઘણીવાર આપણને મળી શકતા નથી. એ સ્ટેજ ઉપર હોય, બિઝી હોય, લાઇનમાં આપણે ઊભા હોય, આપણો વારો આવે, ફોટા પડાવવાનો હોય, તેની સામે એમ હસીએ તો એ આપણી નોંધ એ માંડ લે. પછી આલ્બમ જોઈ ત્યારે ખબર પડે કે આ આવ્યા હતા. હા, ચાંદલા નહીં લેવાનું ને એવું તો બધું હોય જ છે હવે. એટલે કંઈ ગિફ્ટ કે અથવા તો આપણે જે વરકન્યાના હાથમાં મૂકીએ, જેમાં કંઈ રેસિપ્રોકેટ કર્યું ના કર્યું એ કંઈ કોઈને ખબર પડતી નથી મિત્રો. તો અને કોઈને પડીએ નથી. તો એક તો આમાં વોર્મથ બિલકુલ ઉષ્મા વિહીન આ થઈ ગયું છે.
હોટેલમાં હોય એટલે આખો દિવસ તો જુદા હોઈએ, પ્રસંગે પ્રસંગે હોલમાં નીચે મળીએ થોડીક વાર ખુરશીમાં, વળી પાછા જઈએ. તો એટલે પણ નહીં તો થાય શું હવે? ત્રણ બેડરૂમનું રૂમ ઘર હોય તેમાં કેવી રીતે બે પક્ષના કેવી રીતે ત્રણ ત્રણ ભાઈ બહેન હોય, ક્યાંથી છ જણા હોય તો છ તેરી 18, 20, બે હોય, કેવી રીતે રહી શકે? ને અત્યારે એક રૂમમાં કોઈ રહેતા હશે? તો ઘરમાં રહે, બાકી દરેકને પોતાના રૂમ જોઈએ, એટલે હોટલ જ આપવી પડે. કોઈ નીચે સૂઈ શકે છે હવે? બધાને ખાટલા જોઈએ. તો એ પછી બીજું એક સર્જનશીલતાનો બહુ અભાવ મિત્રો, કે તમે જુઓ ને તો એક એક સરખી રીતે જ સાડી પહેરાવેલી હોય, એક સરખી રીતે જ કપડાં હોય, આ સાડીમાં આ ફૂલ છે એવા જ ફૂલનું અહીંયા ને અહીંયા હોય, એમાં ક્રિએટિવિટી નહીં. તમારા દાદીનું કે નાનીનું સાચા ઘરેણાં હોય એ નહીં, આને મેચિંગ મેચિંગ હોવા જોઈએ. તો એ પછી વાળે અમુક જ રીતે બધાના લગભગ સરખું જ લાગે. અત્યારે ટ્રેન્ડ પેલી ચોટલીનો છે તો એ પ્રમાણે, છોકરાઓને શેરવાનીનો છે તો એ પ્રમાણે, એમાં કોઈ જાતની ક્રિએટિવિટી તો આવે નહીં. પોતે અમે તો અમારા ચણિયા કબજે જાતે તૈયાર કરતા ને બોર્ડર શોધવા જતા ને એવું એ જમાનામાં એ હતું એવું નહીં મિત્રો. મેં મારા ઘરેણાં બે પક્ષે મેં ડ્રો કરીને આવા મારે જોઈએ છે ને આવી બધું કરીને મેં કરાવ્યા હતા અને મને કરાવવા પણ દીધેલા બે જણાએ, મમ્મી પપ્પાએ ને પેલા લોકોએ, અમારા સાસરાવાળાએ. તો એવું નહીં, ત્યારે હતું પણ ક્રિએટિવિટી હતી, એક જાતનો ઉત્સાહ હતો. હવે તો બધું આમ સ્ટેમ્પ મારેલું મળે જ છે. ત્યારે કેમ હસવું એ શીખવાડે છે તમને. ત્યારે બધા લાઈનમાં નીકળે ને એક આમ જાય ને એક આમ જાય ને ગીત ગાતા જાય ને આમ ઉમળકાથી તો કોઈ ગીત ગાતા જ નથી. પણ એક સારું છે સ્ટેજ ઉપર આવવા, બધું બહાર તમારી શક્તિ આવે ને બધું. તો એક ઉષ્માવિહીન છે, સર્જનશીલતા નથી, બધું કૃત્રિમ થઈ ગયું છે. હા, અને બહુ વધારે પડતું મિત્રો એક થઈ ગયું છે બધું ડિઝાઇનર, એવરીથિંગ એવરીથિંગ ડિઝાઇનર જ, બસ બીજી વાત જ નથી. અને પછી આ લગ્નો છે ને, એક તો કર કાઢવા, એક પાછું વાળવા, એને ત્યાં જઈ આવે એટલે આપણે બોલાવવા જ પડશે ને, એને 4 દી બોલાવ્યા હતા ને આપણે એક દીમાં પતાવાશે, શું વાત કરો છો એવું? કોકે તો પહેલ કરવી પડશે ને. એક દી એટલો સારો કરો ને, you just કહો તમે છોકરાઓને એવું શીખવાડો કે અમને એક દિવસ ફાવે એવું છે, વધારે અમારે નથી થાય એવું, અમારે થોડું બજેટ રાખવું પડે. પણ એ બહુ આવશે નહીં હજી તો. આ છે ને બહુ પીક ઉપર જશે, બહુ જ બહુ જ બહુ જ. પછી કદાચ નીચું આવે તો ખબર નથી. પણ વૈદિક વિધિથી થોડા લગ્ન અને આ બધું જે બધું પાપડ વણવાનું હોય કે કંઈ પેલું માળાના મુહૂર્ત, મગના મુહૂર્ત હોય કે પછી પેલું મહેંદી હોય કે ગરબા હોય, એ બધા ભેગા થઈને અમુક જણા કુટુંબના ગાય કરે તો ના ચાલે, બહુ મોટે પાયે કરવાના બદલે. અને પછી એક દિવસનો સરસ પ્રસંગ સિટીમાં હોય, અમુક જણા આવે બહારગામવાળા, એક દિવસ હોય તો એક આવે.
I don't know, મને એવું કરી શકાય? હવે આવું કેમ થાય છે? તો આમાં એટલે થાય છે કે પોસાય પરવડે એવું જોવાનું જ નથી. નંબર વન કે એ એક જ વાર આ જીવનમાં પ્રસંગ આવે છે અને આખી જિંદગી છોકરાઓએ આપણને પાસે કંઈ માગ્યું નથી, તો આપણે એના બહુ જ સરસ રીતે લગ્ન કરવા છે એવું મા બાપને હોય ને કંઈ ખોટું નથી. એક જ વખત પરણવાનું હોય છે, તો આ તો મેમોરેબલ થવું જોઈએ ને હટકે મેમોરેબલ, સાદું નહીં. પ્રી વેડિંગમાં એ વટ જ પડવો જોઈએ, એ ધોધ પાસે ને એમાં જ ઊભા રહેવું પડે ને બધું દૂર દૂર જઈને ડેસ્ટિનેશન મેરેજ. હવે એમાં I don't know, મને તો ખબર નથી ડેસ્ટિનેશન ઉપર આપણે જાતે જવાનું કે આપણને બોલાવે. I don't know, આપણે પૈસા આપવાના હશે કે હું તો ગઈ નથી, એકમાં ઇન્વિટેશન હતું પણ ગઈ નથી. તો એ ડેસ્ટિનેશનમાં પછી એ પ્રમાણે જો બીચનું હોય તો આપણે બીચ જેવા કપડાં ને બધું લેવાનું ને આપણી પાસે જે બધા એટલા સરસ કપડાં હોય ને, પણ એનો અર્થ જ નહીં, કારણ કે થીમ પિંક હોય તો પિંક ક્યાંથી કાઢવું? કોઈ ઇન્ડિવિજ્યુઆલિટી નહીં ભાઈ, આ બધું યુનિફોર્મ. હા, પોતાની ક્રિએટિવિટીથી તૈયાર નહીં થવાનું. પેલી જે ઘરેણા પહેરાવી દે આવડા ને મોટા ને એમાં કાંઈ હવે એ આમ કરીને વાળ ઓળી દે, એવું તો કાંઈ હોય? આપણને પોતાનું કંઈક તો આવડે છે. અને જનરલ તમે તમારું લુક અને તમારી હાઇજીન અને તમારું રૂટીન બધું સરસ રાખતા હો તો તમારે ક્યાં જરૂર પડે? આ તમારો ફેસ જ ક્લીન હોય. અમારે તો કાંઈ પ્રી વેડિંગ ને પ્રી પેલા એ એપોઇન્ટમેન્ટ લીધી નથી. ચણાના લોટને એનાથી મમ્મી કે હમણાં 8 દિવસ તું સરસ ધ્યાન રાખીને ના તડકામાં ના જાને, આવું બધું કંઈક હતું. હા, તો મિત્રો એ કેટલા માટે થાય છે. પછી બીજું માતા પિતાનું એક સ્વપ્ન હોય છે, પછી વેવાઈને બતાવવા કે પહોંચી વળવા આ કરવું પડે છે. વેવાઈથી બહુ નીચા સ્ટાન્ડર્ડ એણે કર્યું હોય ને એનાથી બહુ નીચું જવાતું નથી, રખે ને કદાચ છોકરીએ સાંભળવું પડે તો, હા, એવું થાય છે. પછી પોતાના ધંધામાં વટ પાડવાનો છે. હા, ધંધામાં તમારું સ્ટાન્ડર્ડ આને તમે આટલો ખર્ચો કરી શકો એ ન કે એના પ્રકાર એના તમારે બતાવવું પડે. તમે કમાઓ, ગમે તે કરો, પણ એનાથી નીચું નહીં જવાય, એવું હોય છે. એ આના પ્રમાણે તો પછી બીજી ત્રીજી છોકરા છોકરીના લગ્નો નક્કી થાય આ ખર્ચો કર્યો એ પ્રમાણે તો. હા, પછી આમાં છે ને તે જીવનમાં એટલું બધું ટેન્શન છે કે લોકોને એમ થાય છે કે મૂકો અને ભલે ખર્ચો થાય, આપણે થોડીક મજા કરી લો 4 દિવસ, એમાં ખોટું નથી. આટલા બધા ટેન્શનવાળા જીવન પહેલાં નહોતા, એટલે બ્રેક લોકોને બધો જોઈએ છે ને બ્રેકમાં કોઈ કોઈને સાંભળવા તૈયાર જ નથી. કરવું હશે એટલું કરશું જ. હા, અને બધું ભૂલીને મુક્ત મને એમ કે આપણે થોડું ઉજવીએ, ભાઈ બહેન મળીએ, તેમાં there is nothing wrong. સ્થિતિ હોવી જોઈએ, ના હોય તો એને નાનો કરી નાખો. હું એવું નથી કહેતી કે આ બધું ન કરો, હું કંઈ પાપડ વણો ને મગ ઢોળો ને એવું બધું નથી, એવું કોઈ હવે કરે નહીં, સિમ્બોલિક કરાય. હા, પણ એ જમાનો લાવવાની હું વાત નથી કરતી. હા, પણ થોડુંક જો જે ઘરમાં પ્રશ્ન છે ત્યાં અને ખેંચાઈ રહેવાનું છે અને પાછળથી છોકરાને સેટલ થવામાં, ભાઈને સેટલ થવામાં, એની ઓફિસ કરવામાં, હા, કે એવો વાંધો આવતો હોય તો બહેને અને બહેને પોતાનામાં કંઈ ખર્ચો વધારે થતો હોય તો કંઈ સમજીને પપ્પાને મદદ થાય એ રીતે કોઈ રસ્તા નીકળતા હોય તો એ લોકો તો મેચ્યોર હોય છે, કંઈ નાના નથી હોતા. લગ્ન એટલે નાના નહીં. હા, પણ છોકરીએ પોતે એટલું કમાણી હોય છે કે પપ્પાને એમ થાય કે ના ભલે એના પૈસા લીધા ન લીધા જે બાબત હોય, પણ એમ કે ઊભી રહી આવી તો આપણે, એટલે આ બધું છે ને ઇન્ટર રિલેટેડ પ્રશ્ન છે અને દરેકનો સાપેક્ષ વ્યક્તિગત પ્રશ્ન છે. આ તો મેં જોયો એટલે બે એની છણાવટ કરી. પછી એ આમાં એવું છે કે આ એટલા માટે કે સ્ત્રીઓ માલી શકે છે હવે, નહીં તો સ્ત્રીઓ તો છે ને એમાંથી ઊંચી જ નથી આવતી. બિચારીની જવાબદારી એટલે મમ્મી તો ક્યારે તૈયાર થઈને બહાર આવે, કાંઈ એવું હતું જ નહીં, તો આમ ફટાક સાડલો પહેરતી પહેરતી આવે ત્યાં જાન આવી જાય, આમ છેડો ખોંસતી હોય એવું. એટલે એ લોકોને એટલી બધી શાંતિ થઈ ગઈ. એક યાદગાર રીતે તમે પ્રસંગ ઉજવી શકો. તમારા દિલની જે ઈચ્છા તમારા લગ્નમાં પૂરી ન કરી હોય, તમારી છોકરી છોકરાના લગ્નમાં પૂરી કરો. હા હા, એ તમે ના ડાન્સ કર્યા હોય તો ત્યારે તમારા વર સાથે તમે ડાન્સ કરો, શીખો. પ્રેક્ટિસની એ મજા બહુ છે. હા, આમાં આના એ બધા પોઝિટિવ સાઈડ ઘણી છે. પછી આ મનની બધી તમારી ઈચ્છા જે રહી ગઈ હોય એ પૂરી થાય છે. છૂટથી બધા ભાઈ બહેન મળી શકે, કોઈને કાંઈ રસોઈની ને જમવાની ને એવી કંઈ ચિંતા નહીં ને પૂરા કોન્ટ્રાક્ટ હોય ને એટલે સહેજ જ એક મેઇન વ્યક્તિએ જોઈ લેવાનું હોય છે, એટલે એ ઘણું સારું પડે છે. અને પરસ્પર આમાં શું હોય છે કે પરસ્પર એકબીજાને એમ કે બહુ જ ખુલાવટથી મળી શકે, મેં કહ્યું એટલે પરસ્પર પ્રેમની રીતે કે આવી રીતે કોઈ દિવસ શાંતિથી કોઈ બેઠા હોતા નથી. અને આ જે બધા નોર્મ છે ને એ મેં કહ્યું એમ એક તો પીક આવશે, હજી બહુ આગળ જશે ને પછી the time મે કમ કે થોડી સિમ્પ્લિસિટી અંદર આવી જશે, વળી પછી આ આવું થયા જ કરતું હોય છે. હા, સો સંગીતના જલસાની બધાની મજા તો છે જ. હા, પણ એક જોઈ લેવું કે ભાઈ સાવ પ્રોવિડન્ટ ફંડને એના ભોગે અને સાવ પાછળનાને મુશ્કેલી પડે એ રીતે શેના માટે એવું કરવું? હા, તો એ એક જોવાનું હતું. ને ઇન્ડિવિજ્યુઆલિટી તમારું કંઈક તો બધું ટેલરમેડ ને રેડીમેડ ને ડિઝાઇનર ને પેલું બધું જે પ્લાન કરેલું એવું નહીં, તમારી કોઈ ક્રિએટિવિટી તો રાખો આમાં. હું એમ નથી કીધી ફૂલ લઈને હાર બનાવવા, પણ તમે તમારું કંઈક એ રીતનું જુદું તો બધું કોન્ટ્રાક્ટથી કરો તો પછી એમ કે કંઈ ખબર જ નથી હોતી કોઈને ક્યાં શું થયું. કંકોત્રીમાં મને એક જણ મળ્યા હતા, એણે કહ્યું જોયો ને બેન વિડીયો? મેં કીધું હા જોયો ને. બધા જોયા? મેં કહ્યું હા બધા જોયા. મૂળ એનું કહેવાનું એણે એટલો બધો ખર્ચો કર્યો હતો ઇન્વિટેશન કાર્ડે નાની વિડીયો હતી કે હા, છોકરો કેવી રીતે ભણ્યો, કેમ મોટો થયો, સરસ નાનપણથી એને જોવાની મજા આવે. પણ એનું કહેવાનું એ જ હતું કે એ અંગે તમે કંઈક મને કહો. ના ના, મેં કીધું જોઈ, બહુ જ સરસ હતી અને તમે તો પૈસા ગજબ કરી નાખી. હે, બહુ સરસ, ભલે ખર્ચો કર્યો પણ બહુ જ મહેનત કરી. હા બેન, કે 1.5-2 મહિના પહેલાંના મંડ્યા હતા, થાકી ગયા કે એટલું બધું રોજે રોજ પ્લાન કર્યું ને એમ થયું કે ના ના, આપણે યાદગાર. મેં કહ્યું ના ના, તમે બનાવ્યો જ યાદગાર પ્રસંગ જ બનાવ્યો. એટલે આ ટાઈપનું હોય છે મિત્રો. સો આશા છે કે મિત્રો, મિનિટ આગળ જતી જાય છે, સોરી, તમને આ એપિસોડ ગમ્યો હશે, તમે અનુભવ્યો હશે, તમે આના વિશે આવો વિચાર પણ કર્યો હશે. હા, તો મને થયું કે આજે શેર કરું. Thank you so much friend. 70એ તો પહોંચી ગયા, હવે 30 ટહુકા થાય એટલે આપણે 100 ટહુકા પૂરા થશે. હા મિત્રો, so thank you so much. અને મને તો બધા રોજ બરોજ મળતા રહો જ છો, બધી જુદી જુદી જગ્યાએ હું આવતી હોઉં છું એટલે. હા, મારી છોટી ખુશી કે મારી કાઉન્સલર સ્ટેપ કે મારી ઇવનિંગ ટાઈમ કે હા, એ બધામાં 5 મિનિટ્સ ટોક ને એવું ઘણું બધું, એમાં બધામાં મને સરસ સહકાર મળે છે. અરે, મારા પેલા તોફાન ગીતો ને આ તેમાં એમાંય મજા આવે છે. એ જે હું કહું છું, સાંજે જે આપણે ઇન્ફોર્મલ રીતે ગાઈને મજા કરીએ છીએ, એવું નથી હોતું, બધું સિસ્ટમેટિક, એવું નહીં, થોડુંક મજાનું તત્વ હોવું જોઈએ. So what else, friends? Thank you so much, thank you so much.